કાર્તિક શુક્લ ચતુર્થીના રોજ શરૂ થયેલ 4 દિવસીય છઠ પૂજા ઉત્સવ મંગળવારે ઉક્તા સૂર્યની પ્રાર્થના અને પૂજા સાથે સમાપ્ત થયો. કાર્તિક શુક્લ ચતુર્થીના રોજ શરૂ થયેલ 4 દિવસીય છઠ પૂજા ઉત્સવ મંગળવારે ઉક્તા સૂર્યની પ્રાર્થના અને પૂજા સાથે સમાપ્ત થયો. આ સમય દરમિયાન સુરત અને દક્ષિણ ગુજરાતમાં રહેતા ઉત્તર ભારતીય સમુદાયના હજારો ભક્તોએ ઉક્તા સૂર્યને જળ અર્પણ કર્યું અને તેમના પરિવારોમાં સુખ समृद्धि અને સંતાન માટે પ્રાર્થના કરી દરમિયાન રવિવાર સાંજથી 36 કલાકના ઉપવાસ કરી રહેલા ભક્તોએ પૂજા અને પ્રાર્થના પછી પર્ણપર્ણ કર્યું 4 દિવસે છઠ પૂજા ઉત્સવ શુક્રવારે નહાય ખાય સાથે શરૂ થયો ખરણા જળવિહીન ઉપવાસની શરૂઆત પછી સોમવારે સાંજે હજારો ભક્તો શહેરના તાપી નદીના વિવિધ ઘાટો તેમજ 6 સરોવર અને ડીંડોલીમાં કૃત્રિમ તળાવના કિનારે અસ્ત થતા સૂર્યને પ્રાર્થના કરવા માટે એકઠા થયા હતા આ સમય દરમિયાન બધા ભક્તો અને ભક્તોએ અસ્ત થતા સૂર્ય પેલા પૂજા કરી અને ભક્તિભાવથી અર્ધ્ય આપ્યું આ પછી મંગળવારે સવારે ભક્તો અને ઉપવાસિયો તાપી નદી કોજવે навડી ઘાટ अंबिका निकेतन घाट ने अन्य स्थलों उगता सूर्य ने अर्घ्य आप एक था था तापी नदी उपरांत मंगलवार सवार जहांगीरपुरा स्थित नहर डिंडोली स्थित छठ सरोवर अ शहर विविध विस्तारों मा बनेला कृत्रिम तलाोना कि मोटी संख्या में लोग एक था था आ दरमियान बधाए भक्तिभावी भगवान सूर्य पूजा कर अर्घ्य आप्यू रिपोर्टर सुनील गांजावाला अहमदाबाद दस्तक न्यूज चौबीस